ગોધરાની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા Iqbal union high school ખાતે આયોજિત કાર્યક્રમ દરમિયાન આમીર મુલ્લાનુ ખુબ ધામધૂમથી સન્માન કરવામાં આવ્યું. આમીર મુલ્લાએ પોતાની યુટ્યુબ ચેનલ આમીર સ્ટુડિયો દ્વારા જાણીતા છે, જ્યાં તેઓ શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક વિષયો પર ગુણવત્તાસભર વિડિઓઝ રજૂ કરે છે. તેમની અનોખી કેમેરા સ્ટાઇલ, સર્જનાત્મક એડિટિંગ અને અસરકારક પ્રેઝન્ટેશનને ધ્યાનમાં રાખી તેમને આ એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા. એવોર્ડ પ્રાપ્ત કરતી વેળાએ આમિર મુલ્લાએ શાળા પરિવાર અને શિક્ષકોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે, “આ સન્માન મારા માટે પ્રેરણા સમાન છે. હું મારા કાર્ય દ્વારા સકારાત્મક સંદેશ અને શિક્ષણની જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરતો રહીશ.” શાળા સંચાલક મંડળે આમિર મુલ્લાની મહેનત અને પ્રતિભાની પ્રશંસા કરી તથા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આમીરભાઈ જ્યાં પણ ધાર્મિક, સામાજિક પ્રોગ્રામ હોય ત્યાં આવીને ઊભા રહે છે. મોટા મોટા ઉલામાએ કિરામ પણ તેમના કાર્યથી ખુશ છે.
ખૂબ ખૂબ મદદ કરી છે. તેમનું સર્ટિફિકેટ અને ગિફ્ટથી બહુમાન કરશે શાળાના પ્રમુખ શ્રી અને આચાર્ય શ્રી શેખ સાહેબ. તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. ખૂબ ખૂબ અભિનંદન સાથે સાહેબનો આભાર. તાળીઓનો ગડગડાટ. દરેક અહીંયા.